રાજ્યમાં ખાનગી કંપનીઓ દ્વારા પ્રદૂષણ બેફામ રીતે ફેલાવવામાં આવે છે, પરંતુ ખબર નહીં જીપીસીબી ક્યાં છે જેનું કામ છે આ પ્રકારના પ્રદૂષણને અટકાવવું, કારણ કે તે ધરતીને તો બરબાદ કરે છે, માનવ જીવનને પણ બરબાદ કરે છે. પરંતુ એન can પ્રકારે જીપીસીબી પર આક્ષેપો લાગતા રહ્યા છે ભ્રષ્ટાચારના કે આ કંપનીઓને ક્યારેય અટકાવશું નહીં, ભલે રાજ્યની જનતા મોતના મુખમાં ધકેલાતી રહે. ત્યારે વધુ એક આક્ષેપ યુવાન નેતા પ્રવીણ રામે લગાવ્યા છે, જે કચ્છની ઘટના છે. વિગતવાર વાત કરીએ કે શા માટે રસ્તા પર પસાર થતી ગટરોમાં, નદી નાળામાં અને તમામ જળ પ્રવાહોમાં કેમિકલ જોવા મળી રહ્યું છે અને બાળકો બીમાર પડી રહ્યા છે. વિગતવાર વાત કરીએ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યમાં એક સંસ્થા છે જેનું નામ છે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પરંતુ તે બોર્ડને પોલ્યુશનને કંટ્રોલ કરવાનું છે તેવું કહેવા માટે પત્રકારોને, સામાજિક આગેવાનોને, સામાજિક કાર્યકર્તાને અને ગામના સ્થાનિક લોકોને આંદોલન કરવા પડે છે, ત્યારે જ એને એમને લાગે છે કે અમારું કામ પોલ્યુશન કંટ્રોલ કરાવવાનું છે, કારણ કે તેઓ જીપીસીબી છે તેમાંનો સી ઘણી વખત ભૂલી જતા હોય. એ પ્રકારે બેફામ ખાનગી કંપનીઓ દ્વારા ફેલાવવામાં આવતા પ્રદૂષણ મામલે તેમનું મૌન રહે છે. જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં સાડી ઉદ્યોગના કારખાનાઓ પર અનેકવાર આક્ષેપો લાગ્યા છે. તો અમદાવાદની સાબરમતી નદીની કથા કોઈ જૂની નથી, હાઈકોર્ટ પણ તેમાં હવે તો દરમિયાનગીરી કરી રહી છે. ત્યારે કચ્છથી વાત આવે છે અને કચ્છના સમાચાર અંજાર તાલુકાના મોડવદર ગામના છે અને જે મામલે આક્ષેપ લગાવી રહ્યા છે યુવા નેતા pravin ram કે બાળકો બીમાર પડે છે, નદી નાળા આ સ્વચ્છ થઈ રહ્યા છે, ગંદકી અને ગંદા પાણીનો નિકાલ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણીનો નિકાલ ખુલ્લેઆમ કરી દેવામાં આવે છે, તંત્ર મૌન છે. સાંભળો પ્રવીણ રામના આક્ષેપો.
કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના મોડવદર ગામે આજુબાજુ આવેલી કંપનીઓ Seal Oil and Fats Private Limited, Shri Dutt India Private Limited અને મહેશ ઓઇલ ઇન્ડસ્ટ્રી, આ તમામ કંપનીઓએ વિકાસના નામે આ મોડવદર ગામના લોકોના જીવનને મુશ્કેલ બનાવી દીધું છે. જેમ આખું ગુજરાત આ કંપનીઓના બાપનું હોય અને પૈસા આપવાથી બધું સેટલમેન્ટ થઈ જતું હોય એવો એને વિશ્વાસ હશે, એટલા માટે જ થોડા દિવસે આ કંપનીઓ કેમિકલયુક્ત પાણી, એકદમ કાળા કલરનું કેમિકલયુક્ત પાણી આ મોડવદર ગામની બાજુમાં આવેલા તળાવની અંદર ખુલ્લે આમ ઠાલવી રહ્યા છે.
અને આ ઘટના ચાર પાંચ વર્ષથી થતી આવી છે અને વારંવાર આ ગામના લોકોએ જવાબદાર તંત્ર, સ્થાનિક તંત્ર, જીપીસીબી અને સરકારના અન્ય વિભાગોમાં રજૂઆતો કરેલી છે, પણ પૈસા આવે છે, માલ આવે છે, બધા ચૂપ, કોઈએ બોલવાનું નથી. પણ પાંચ સાત દિવસ પહેલા એવી ઘટના બની કે આ કેમિકલ યુક્ત પાણીનો જથ્થો એટલો બધો તળાવમાં વધી ગયો કે તળાવની અંદર રહેલા તમામ માછલાઓ જે છે એ મૃત્યુ થયા અને માછલાઓના મૃત્યુ થવાથી એટલી બધી દુર્ગંધ ફેલાવા લાગી કે તળાવની બાજુમાં જ સો મીટરના અંતરે આ મોડવદર ગામની પ્રાથમિક શાળા આવેલી છે અને એના કારણે એ પ્રાથમિક શાળામાં ભણતા બાળકો, સૌથી વધારે બાળકો જે છે એમના સ્વાસ્થ્ય ઉપર એની અસર પડી, એ બીમાર પડવા લાગ્યા અને એટલા માટે તમામ બાળકોએ, તમામ વાલીઓએ સ્વૈચ્છિક એ શાળામાં જવાનું છેલ્લા ચાર કે પાંચ દિવસથી બંધ કરી દીધું. છતાં પણ આજ દિન સુધી હજી તળાવમાંથી એ મૃત માછલાઓનો નિકાલ કરવામાં નથી આવ્યો, હજી તળાવના કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો. માત્ર તંત્ર આવે છે, રિપોર્ટ લઈ જાય છે, ચેક કરી જાય છે. ત્યારે મારી ત્યાંના સ્થાનિક તંત્રને અને જીપીસીબી અને આ સરકારને નમ્ર અપીલ છે કે સૌપ્રથમ તો તાત્કાલિક ધોરણે એ કેમિકલયુક્ત પાણી જે તળાવમાં છે અને જે માછલાઓ મૃત્યુ પામ્યા છે ને એના કારણે જે દુર્ગંધ દુર્ગંધ ફેલાઈ રહી છે એમનો તાત્કાલિક ધોરણે નિકાલ કરો, કારણ કે અન્ય કોઈ અબોલ પશુ જે છે એમને ખબર નથી કે આ પાણી પીવા લાયક છે કે નથી પીવા લાયક, એટલે હજુ પણ વધારે જાનહાનિ થઈ શકે એમ છે. એટલે સૌપ્રથમ તો તાત્કાલિક ધોરણે એ કેમિકલયુક્ત પાણી અને મૃત માછલાઓનો નિકાલ કરાવો, જેથી કરીને જે બાળકોનું ભવિષ્ય, બાળકોનું શિક્ષણ બંધ થયું છે એ કમસે કમ ચાલુ થાય. અને ત્યારબાદ મારી માગણી એ છે કે આવી કંપનીઓ જેને એવું છે કે આ ગુજરાત અમારા બાપનું છે, એમની ઉપર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જો આ નહીં થાય, ટૂંક સમયની અંદર જો આ નહીં થાય તો ચોક્કસથી આ મુદ્દાને ખૂબ આગળ લઈ જઈ, જે કોઈ પણ લેવલે લઈ જવો પડે લેવલ લેવલે લઈ જઈ અને ચોક્કસથી ત્યાંના સ્થાનિક તંત્રના અધિકારીઓ, જીપીસીબી અને સરકારની આ બેદરકારીને અમે ખુલ્લી પાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું અને ત્યાં મોડવદર ગામના લોકોને ન્યાય અપાવીશું. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
તમે સાંભળ્યું એ પ્રકારે પ્રવીણ રામનું કહેવું છે કે આ મામલે ગ્રામજનોએ સત્તર જુલાઈના રોજ કલેક્ટર, મામલતદાર સહિત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને રજૂઆત કરી છે, છતાં પણ તંત્ર હજુ લોકોના મોત થાય તેની રાહ જોઈ રહ્યું છે. આ વેધક સવાલ છે જીપીસીબીના રાજ્યની સરકારને કે શું આ ખાનગી કંપનીઓના કેમિકલયુક્ત પાણીને છોડવા માટેની કોઈ પોલિસી આ રાજ્યમાં નથી? અને સાથે જ જો પોલિસી છે અને પાલન નથી થતું તો ગજવામાં રૂપિયા મૂકવામાં આવે છે કંપનીઓ દ્વારા. જોઈએ હવે આ મામલે કાર્યવાહી ક્યારે અને કેવી થાય છે કે પછી લોકોની દશા વલે થાય છે. આ જ પ્રકારના સમાચાર અહેવાલો માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. ફરી મળીશું, નમસ્કાર.